ખૂણામાં જઈને રોઈ પણ લેશું, પણ લોકોમાં તો જાગૃતિ ફેલાઈ રહી છે ને. તો election કમિશન આપણો આ દાવો છે એ ના મંજૂર કરી દે, આપણું આંદોલન ફેલ જવાની કોઈ પણ પ્રકારની સંભાવના છે જ નહીં.
તો બલભદ્રભાઈ, જો આ આંદોલન તમારું છે એ ફેલ જશે તો?
જો સાહેબ, કોઈ પણ વસ્તુની ફેલિયર આવે, એમાં આપણને કોઈ પણ ધંધો પણ હોય એ કદાચ આપણો ફેલ ગયો તો આપણું નુકસાન નથી થતું, આપણે શીખ્યા છીએ. તો અહીંયા પણ શીખશું, પડશું, ભાંગશું અને ખૂણામાં પણ રોઈ ખૂણામાં જઈને રોઈ પણ લેશું, પણ કામ બંધ નહીં રાખવામાં આવે, કામ ચાલુ રાખવામાં આવશે. કદાચ આપણી આ આજે આ મિશનની અંદર આપણી સો જણાની, હજાર જણાની કે એક લાખ જણાની ટીમ પણ થઈ ગઈ અને એ રાતોરાત શૂન્ય પણ થઈ ગઈ, તો બીજી વાર એવી ને એવી ટીમ બનાવવાની આપણે કેપેસિટી પણ રાખીએ છીએ અને કામ કરવાની પણ કેપેસિટી રાખીએ છીએ. તો આંદોલન ફેલ જાય એવી મારી ગણતરી નથી. અને બીજી વસ્તુ હું તમને વાત કરું સાહેબ, કે કદાચ સરકાર, કદાચ election કમિશન આપણો આ દાવો છે એ ના મંજૂર કરી દે, it's okay, એ એમનો રાઇટ્સ છે, એ એમનું કાર્ય છે, બરોબર છે, એમની ફરજ હશે. જે કાંઈ પણ કારણોસર એ કાર્ય આપણું જે કાંઈ દાવો છે એણે ફગાવી દીધો, કંઈ વાંધો નહીં, પણ આપણા આ કાર્યથી પાંચ ટકા લોકો પણ જો જાગૃત થઈ જશે, બરોબર છે, તો આપણે એવું જ માનીએ છીએ, અત્યારથીના એવું માનીએ છીએ કે આપણે અત્યારથી સક્સેસફુલ જ છીએ આ વાતમાં. આપણું આંદોલન ફેલ જવાની કોઈ પણ પ્રકારની સંભાવના છે જ નહીં. ભલે સરકાર આપણો દાવો છે એ ફગાવી દે, election આપણો election કમિશન છે એ આપણો દાવો ફગાવી દે, પણ લોકોમાં તો જાગૃતિ ફેલાઈ રહી છે ને, તો આપણે ઓલરેડી સક્સેસફુલ છીએ, તો આંદોલન ફેલ થવાનો કોઈ સવાલ જ આમાં પેદા નથી થતો. આ સાથે જ મિત્રો વિદાય લઉં છું. જો તમને આવા અવનવા આપણા મિશન વિશે જો વિડીયો અને જે કંઈ અપડેટ્સ છે એ જાણવાની ઈચ્છા હોય અને જો તમને ગમતું હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન.